મસાજ પાર્લરની આડમાં ચાલતો દેહ વેપારનો ધંધો કરાવનાર સ્પા સંચાલક ઝડપાયો. એસઓજીએ બાતમીના આધારે જયંતિ ઉર્ફે જમન ગઠિયાની ધરપકડ. મસાજ પાર્લરની આડમાં દેહ વેપારનો ધંધો કરનાર સ્પા સંચાલક ઝડપાયો. એસઓજીએ બાતમીના આધારે જયંતિ ઉર્ફે જમન ગઢિયાની ધરપકડ કરી. જમને 6 મહિના પહેલા સરથાણાના કેપિટલ પ્લાઝામાં મસાજની દુકાન શરૂ કરી હતી. જોકે મસાજ પાર્લર બરાબર ન ચાલતા તેને ભાવનગરના ભરત ચુડાસમાને મસાજ પાર્લર ચલાવવા આપ્યું હતું. આ મસાજ પાર્લરમાં દેહ વેપારને ધંધો કરવામાં આવતો હતો. સરથાણા પોલીસે 27 ફેબ્રુઆરીના રોજ મસાજ પાર્લરમાં રેડ કરી હતી અને જે સમયે ભારત તેમજ છ મહિલાઓને ઝડપી પાડ્યું હતું. તપાસમાં સ્પા સંચાલક તરીકે જયંતિ ઉર્ફે જમનનું નામ ખુલ્યું હતું. હવે એસઓજી પોલીસથી ભાગતા ફરતા સ્પા સંચાલકની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.